D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના માંડવી કલ્યાણ રાયજી મંદિરની સામે આવેલા લાડલા જવેલરી શોપમાં તસ્કરો ત્રાટક્યા હતા. તસ્કરો સોના, ચાંદી તેમજ રોકડ રકમની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. વડોદરા શહેરમાં રોજબરોજ તસ્કરો સોસાયટી તેમજ મકાનોમાં ચોરી કરીને નગરજનોના મુદ્દામાલની લૂંટફાટ કરી રહ્યા છે, ત્યારે પોલીસના રાત્રિ પેટ્રોલિંગ તેમજ કામગીરી ઉપર અનેક સવાલો ઊભા થયા છે. બીજી તરફ પોલીસ પ્રજાના રક્ષણ માટે હોવાની વાતો કરવામાં આવી રહી છે, ત્યારે બીજી તરફ પોલીસની હયાતીમાં જ તસ્કરો રોજબરોજ તાળા તોડી ચોરીઓ કરી પોલીસની ખુલ્લી ચેલેન્જ મારતા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે વડોદરા શહેરના વાહન વ્યવહારથી ચોવીસ કલાક ધમધમતા એવા માંડવી વિસ્તારમાં આવેલ કલ્યાણ રાયજી મંદિરની સામે આવેલ લાડલા જ્વેલર્સની શોપને ગત મોડી રાત્રે તસ્કરોએ નિશાન બનાવી હતી. તે બાદ જ્વેલર્સના તાળા તોડી તેમાંથી સોના ચાંદીના દાગીના તથા રોકડ રકમ મળી લાખોના મુદ્દામાલની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા. બીજી તરફ ઘોડા દોડી ગયા બાદ તબેલાને તાળા મારવા ટેવાયેલ પોલીસને જ્વેલર્સ શોપના માલિકે ચોરીની જાણ કરવામાં આવતા પોલીસ દોડી આવી હતી અને રાબેતા મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.